હેલો ફ્રેન્ડ્સ, હું છું જયશ્રી વી ગોસ્વામી. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, લોટમાંથી નવો નાસ્તો બનાવીશું. જો તમે આ નાસ્તો ઘરે બનાવશો તો આ બજારના મેગી કે પાસ્તા પણ તમે ભૂલી જશો. અને આ નાસ્તો એટલો હેલ્ધી અને ટેસ્ટી બને છે ને કે નાના મોટા બધાને એટલો ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો અહીંયા તમારે ફક્ત લગભગ 20થી 25 મિનિટમાં તૈયાર થઈ જશે. તો અહીંયા આપણે ઘઉંના લોટનો નાસ્તો બનાવવાનું શરૂ કરીએ. તો વિડીયોને સ્કીપ ના કરતા વિડીયો પૂરો જોજો અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં લગભગ 2થી 3 કપ જેટલો આપણે અહીંયા ઘઉંનો લોટ આપણે ચાળીને ઉમેરી લઈશું અને હવે એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈશું. અહીંયા મેં 1 ટીસ્પૂન મીઠું ઉમેરી લીધું છે. તો અહીંયા આપણે સ્વાદ અનુસાર જ મીઠું ઉમેરી લઈશું. હવે એમાં મોઈન માટે તેલ ઉમેરી લઈશું. તો લગભગ આપણે 2થી 3 ટીસ્પૂન આપણે તેલ ઉમેરી લઈશું. હવે એને બધું જ મિક્સ કરીશું અને મિક્સ કર્યા પછી આપણે સરસ રીતે લોટ બાંધી લેવાનો છે. તો તમે અહીંયા આપણે લોટ રોટલીનો જે આપણે બાંધતા હોઈએ છીએ તે જ રોટલીનો લોટ આપણે બાંધીને તૈયાર કરવાનો છે. અહીંયા નથી આપણે ભાખરીનો લોટ બાંધવાનો કે નથી આપણે એકદમ રોટલીનો ઢીલો, અહીંયા એક મીડિયમ સાઇઝનો આપણે લોટ બાંધીને આપણે એને તૈયાર કરીશું. તો અહીંયા મેં 1 કપ પાણી આપણે ઉમેરી લઈશું અને આપણે લોટ બાંધી લઈશું. તો અહીંયા જરૂર પડે તો જ પાણી આપણે ઉમેરી લઈશું. તો મારે અહીંયા લગભગ 1.5 કપ જેટલું મેં પાણી લીધું છે ફ્રેન્ડ્સ. તો અહીંયા આપણે લોટ બાંધીને તૈયાર કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બધું જ આપણે મિક્સ કરીને સરસ રીતે આપણે રોટલીનો લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. હવે અહીંયા આપણે ઉપર થોડુંક 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીને સરસ રીતે લોટને સરસ મસળી લઈશું અને આપણે એને 2 મિનિટ માટે સાઈડમાં સેટ થવા આપણે રાખી દઈશું. તો આપણો લોટ તૈયાર છે. તો હવે આપણે એના લુવા કરી લઈશું. તો બધા જ પહેલાંથી જ હું લુવા કરી દઈશ અને હવે એને આપણે લુવા કરીને પછી આપણે સાઈડમાં રાખી દઈશું. તો અહીંયા આપણે બધા જ લુવા કરીને સાઈડમાં કરી લઈશું. તો અહીંયા આપણે લગભગ મારે રોટલીનો લોટ બાંધવા માટે 1.5 કપ જેટલું પાણીનો આપણે યુઝ થયો છે. હવે આપણે એને જે અહીંયા આપણે પાણી ગરમ કરવાનું છે, તો અહીંયા 1.5 કપ જેટલું મેં પાણી ઉમેરી લઈશું. હવે એમાં થોડુંક સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈશું. અહીંયા આપણે રોટલીના લોટમાં તો મીઠું છે જ આપણે, પણ ઉપર આપણે જે આપવાના નાસ્તો બનાવવાના છે તેમાં સરસ ખૂબ જ ટેસ્ટ આવે એટલે આપણે એમાં થોડુંક મીઠું ઉમેરી લઈશું. અને હવે અહીંયા આપણો રોટલીનો લોટ આપણો સરસ રીતે સોફ્ટ થઈ ગયો છે. તો આપણે હવે આવા લુવા કરી લઈશું નાના નાના રોટલીના જેટલા મીડિયમ સાઇઝના.
અને હવે આપણે એને લોટમાં ડસ્ટ કરીશું અને હવે બધું જ આપણે આ રીતના રોટલી બધી બનાવીને તૈયાર કરીશું. તો બધી જ રોટલી આપણે અહીંયા તૈયાર કરી લઈશું. અહીંયા આપણે રોટલી તૈયાર કરીશું ને તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે નાસ્તો બનાવવામાં ફટાફટ ઇઝી આપણો બનીને તૈયાર થશે. તો જોઈ શકો છો, આપણે સેમ જે રોટલી આપણે ઘરે બનાવતા હોઈએ છીએ સેમ એ જ રીતે આપણે બધી જ રોટલીને બનાવીને તૈયાર કરી લઈશું. તો હવે આપણે રોટલી આપણે બધી જ તૈયાર કરી લીધી છે. હવે આપણે બે સાઈડથી આપણે એને કટ કરીશું અને કટ કર્યા પછી આપણે જો તમારી પાસે ફ્રેન્ડ્સ પેન્સિલ કે પેન હોય તો પણ ચાલે. તો આ રીતના આપણે બસ ખાલી આપણે રાઉન્ડ શેપ જ આપવાનો છે. તો બસ આ રીતે આપણે હલકા હાથે એને ગોળ ફેરવતા જઈશું. તો અહીંયા આપણે સરસ રીતે રોલ આપણો તૈયાર છે. તો આ રીતે આપણે બધા જ પહેલાં રોલ તૈયાર કરી લઈશું. તો અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, હું બધા જ રોલને આ રીતના તૈયાર કરી લઉં છું. તમે આ નાસ્તો તમારા બાળકોને જરૂરથી બનાવીને આપજો, એટલો ટેસ્ટી બનીને તૈયાર થશે ને તે. ફ્રેન્ડ્સ, હવે અહીંયા આપણે થોડુંક પાણી લગાવીશું એટલે જેથી આપણો આ રોલ ખુલે નહીં અને સરસ રીતે પરફેક્ટ જ આપણો આ રોલ બનીને તૈયાર થશે. હવે આ બધા જ રોલ આપણે બનાવીને તૈયાર કરી લીધા છે. તો હવે એમાં આપણે જે પાણી આપણું ગરમ થઈ ગયું છે, તો બસ એ પાણી આપણું ગરમ થાય એમાં આપણે એમાં એક એક રાખી દઈશું. તો બધું જ આપણે આ જે બધા રોલ બનાવ્યા છે તેમાં આપણે રાખી દઈશું. મેં રાખી દીધા છે અને આપણે એનું આ જે ઉપર ઢાંકીને એને 2 મિનિટ માટે આપણે સરસ રીતે એને કૂક કરી લઈશું, એટલે કે બફાવા દઈશું. તો અહીંયા આપણે 2 મિનિટ થઈ ગઈ છે અને આપણા આ રોલ પણ સરસ રીતે બફાઈ ગયા છે. તો હવે એને આપણે બહાર આપણે પ્લેટમાં કાઢી લઈશું. તો અહીંયા ફ્રેન્ડ્સ, આપણે પ્લેટમાં બહાર કાઢીને પણ આપણે આ રોલને ઠંડુ થવા દઈશું, કેમ તે જો આપણે એને ફટાફટ આપણે એના જો ટુકડા કરીશું તો આપણા જે પાસ્તા છે એ સારા નહીં બને, એકબીજાથી ચીપ. આપણે આને ઠંડુ થવા દઈશું. હવે પહેલાં આપણે એનો સરસ મસ્ત મસાલો કરીશું. તો અહીંયા 2 ટીસ્પૂન તેલમાં 1 ટીસ્પૂન જીરું, 1 ટીસ્પૂન સફેદ તલ ઉમેરીશું અને અહીંયા આપણે 4થી 5 લસણની કળી આપણે ટુકડા કરીને ઉમેરી લઈશું અને આદુની પેસ્ટ ઉમેરીશું. આ બધું જ આપણે જે ઉમેર્યું છે લસણ આદુનું એ ખૂબ જ સારો ફ્લેવરમાં આપણો ટેસ્ટ આવશે. તો હવે આપણે આ બધા જ મસાલાને સાતળવા દઈશું થોડીક વાર માટે. હવે આપણા મસાલા સરસ રીતે સતળાઈ ગયા છે. તો હવે આપણે એમાં ડુંગળી આપણે ઉમેરી લઈશું. તો ડુંગળીને મેં એકદમ જ ઝીણી ચોપ કરેલી છે. તો હવે એને ઉમેરી લઈશું અને એને સાતળવા દઈશું. તો અહીંયા આપણું ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે ડુંગળી. તો બધા જ આપણા વેજીટેબલ્સ જે છે એ ઉમેરી લઈશું. તો બધા જ વેજીટેબલ્સ આપણે ઉમેરી લઈશું અને બધું જ મિક્સ કરી લઈશું ફ્રેન્ડ્સ. તો બધું જ આપણે એકવાર મિક્સ થઈ ગયા પછી આપણે મસાલા કરીશું. તો બધા જ મસાલા કરવા માટે પહેલાં તો આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. એનાથી આપણા જે બધા જ વેજીટેબલ જે છે એકદમ સારા સોફ્ટ થઈ જશે અને સરસ રીતે કૂક થઈ જશે. તો અહીંયા આપણે વધારે પણ કૂક નથી કરવાના ફ્રેન્ડ્સ. તો હવે આપણે મસાલા કરીશું. તો અહીંયા આપણે 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, જે એ તીખું બિલકુલ નથી, અને હાફ ટીસ્પૂન હળદર અને હાફ ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરી લઈશું અને મિક્સ કરી લઈશું. તો અહીંયા બધું જ મિક્સ કર્યા પછી આપણે અહીંયા ટામેટાની પેસ્ટ ઉમેરીશું. જો તમે ટામેટાની પેસ્ટ ના હોય તો તમે તમારે કેચઅપ પણ, તમે ટામેટાનો જે કેચઅપ આવે છે સોસ, તો એ પણ તમે ઉમેરી શકો છો. તો અહીંયા હું ટામેટાનું આપણે પેસ્ટ આપણે ઉમેરી લીધું છે અને હવે મિક્સ કર્યા પછી આને આપણે થોડીક વાર માટે એને સાઈડમાં ચડવા દઈશું. ત્યાં સુધી આપણે અહીંયા રોલ જે બનાવ્યા છે તેના આપણે પાસ્તા સાઇઝમાં આપણે એને કટ કરીને તૈયાર કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, હું મીડિયમ સાઇઝના જ પાસ્તાને કટ કરી રહી છું. તો તમને જોતાં જ એકદમ લાગે છે ને એક માં પાસ્તા મળતા હોય છે, સેમ એ જ આપણા પાસ્તા તૈયાર છે. તો અહીંયા આપણા આ બધું જ આપણે પાસ્તા જે છે એ બધું જ આપણે ઉમેરી લઈશું. તો બધું જ આપણે મિક્સ થઈ ગયા પછી આપણે એને સરસ રીતે થોડીક વાર માટે પાછું 2 મિનિટ માટે ચડાવવા દઈશું. તો આપણા આ બજાર જેવા પાસ્તા ઘરે તૈયાર છે. તો તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તમે આ પાસ્તા તમારા બાળકોને ઘરે બનાવીને જરૂરથી આપજો. તો બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. અને ફ્રેન્ડ્સ, તમે અહીંયા નાનાથી મોટા બધાને ખૂબ જ સારા લાગે છે. તો તમને જો ફ્રેન્ડ્સ મારો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી દરેક રેસીપી નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. અને મને કમેન્ટમાં જણાવજો તમને મારી આ રેસીપી કેવી લાગી અને મને તમારા આ કમેન્ટથી મને એવો સારો રિસ્પોન્સ મળશે અને તમારા માટે હું આવી જ નવી નવી રેસીપી લઈને રોજ આવીશ. તો મને સપોર્ટ કરજો. Thank you so much for watching.